નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 28 એપ્રિલ, જોઈએ આજના સમાચાર. મોટી ભુજપુર હાઇસ્કૂલ મધ્યે શિક્ષકોની જિલ્લા બહાર બદલી થતા વિદાય સમારંભ યોજાયો.
એજેએસ હાઈસ્કૂલ મોટી ભુજપુર મધ્યે વતનની વાટે જઈ રહેલ અનુદાનિત માધ્યમિક સંવર્ગના શિક્ષકો માટે વિદાય સહ શુભેચ્છા સત્કાર સમારોહ યોજવામાં આવેલ હતો, જેમાં વર્ષો સુધી કચ્છને પોતાની કર્મભૂમિ બનાવી સેવારત શિક્ષક નિલેશકુમાર ડી વાઘેલા, ઇન્દિરાબેન રાઠોડ, હેતલબેન ઝાલાવાડિયા અને લલિતભાઈ પટેલનો ભવ્ય શુભેચ્છા સમારંભ શાળાના સભાખંડ મધ્યે સંતો, શિક્ષણવિદો, સાહિત્યકારો, શૈક્ષિક મહાસંઘના હોદ્દેદારો તેમજ ગ્રામજનોની ઉપસ્થિતિમાં યોજવામાં આવેલ હતો. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ તરીકે યતિ મોતીસાગરજી અને અતિથિ વિશેષ અને મુખ્ય વક્તા તરીકે ડૉક્ટર જયંતિભાઈ જોશી ઉર્ફે શબાબ પધારેલ હતા. આ સમારોહમાં મહેન્દ્રભાઈ ગઢવી, ગામના સરપંચ લક્ષ્મીબેન નંજાર, કવિ અને સાહિત્યકાર આશાનંદભાઈ ગઢવી, કિરીટભાઈ સોની તેમજ શૈક્ષિક મહાસંઘના કચ્છના નયનભાઈ વાંઝા, અલ્પેશભાઈ જાની, નિધિબેન રાજગોર અને પુંશીભાઈ ગઢવીની વિશેષ ઉપસ્થિતિ રહેલ હતી. કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદનાથી કરવામાં આવેલ હતી. ત્યારબાદ શાળાના ઇન્ચાર્જ આચાર્ય કિશોરભાઈ સોલંકીએ આવેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરેલ હતું. આ પ્રસંગે ગામના અનેક સામાજિક અગ્રણીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે આદર્શ શિક્ષકોને સન્માનિત કરેલ હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાનોના પ્રાસંગિક ઉદ્બોધન તેમજ આશીર્વચન બાદ વતનની વાટે જનાર શિક્ષકોએ તેમના શાળા સંસ્મરણોને વાગોળેલ હતા, જેમાં વિદાય લેતા શિક્ષકે અલગ અંદાજમાં આભાર વ્યક્ત કરેલ હતો. ડૉક્ટર જયંતિભાઈ જોશીએ તેમની આગવી શૈલીમાં વક્તવ્ય આપી સૌને મંત્રમુગ્ધ કરેલ હતા. કાર્યક્રમના અંતે યતિ શ્રી મોતીસાગરજીએ વિદાય લેતા શિક્ષકોને આશીર્વચન આપી શિક્ષણ કર્તવ્ય પથ પર આગળ વધવા અપીલ કરેલ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુરજીભાઈ મીંઢાણીએ કરેલ હતું, જ્યારે આભાર વિધિ રમેશભાઈ નંજારે કરેલ હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.